મિત્રો, આજની રાતથી આવતા આખા 33 વર્ષ સુધી ભગવાન હનુમાનજીની અસીમ કૃપા આ 6 ભાગ્યશાળી રાશિઓ પર વરસતી રહેવાની છે. હા મિત્રો, હનુમાનજી હવે 12 રાશિઓમાંથી માત્ર 6 રાશિઓથી ખાસ પ્રસન્ન થયા છે. આ રાશિના જાતકોના ભાગ્યમાં હવે અચાનક મોટો ફેર આવવાનો છે, કારણ કે હનુમાનજી પોતે જ તેમના જીવનમાંથી દુઃખ, પીડા અને સમસ્યાઓનો અંત લાવવા જઈ રહ્યા છે. હવે આ 6 રાશિઓના જીવનમાં ખુશહાલી, સુખ સમૃદ્ધિ અને ધનનો અવિરત પ્રવાહ આવવાનો છે. હનુમાનજીની અનંત કૃપાથી આ રાશિઓને હવે દરેક ક્ષેત્રમાં સફળતા અને આર્થિક લાભ મળશે. જે સ્થળે જીવનમાં પહેલા સંઘર્ષ હતો, હવે ત્યાં માત્ર સૌભાગ્ય અને સમૃદ્ધિ જોવા મળશે. ચાલો તો જાણી લઈએ કે એવી કઈ 6 રાશિઓ છે જેના પર આજ રાતથી આવતા 33 વર્ષ સુધી હનુમાનજી ધનની વર્ષા કરશે અને જેમને માલામાલ બનાવી દેશે. એટલા માટે મિત્રો, આ વિડીયોને એક સેકન્ડ માટે પણ સ્કીપ કરશો નહીં, કારણ કે આ માહિતી દરેક એ વ્યક્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે જેના રાશિ આ યાદીમાં સામેલ છે. વિડિયો શરૂ કરવાને પહેલા તમે બધા ભક્તો પાસે નમ્ર વિનંતી છે કે જ્યોતિષ દર્શનના આ વિડિયોને હમણાં જ એક લાઇક આપી દો અને કોમેન્ટમાં લખો જય શ્રી રામ અથવા જય હનુમાનજી. તેથી હનુમાનજીનો આશીર્વાદ તમારી પર હંમેશા બની રહે. ચાલો હવે શરૂ કરીએ. મિત્રો, હવે સમય આવી ગયો છે કે જ્યારે હનુમાનજીની દિવ્ય કૃપા 12માંથી માત્ર 6 રાશિઓ પર વિશેષ રૂપે પડવાની છે. આ રાશિના જાતકોના જીવનમાં હવે કોઈ પણ પ્રકારની ઘટ નહીં રહે. એ ધન સંપત્તિ હોય, સફળતા હોય કે માનસિક શાંતિ, હનુમાનજીની કૃપાથી હવે આ રાશિઓના જીવનમાં માત્ર ખુશીઓની વર્ષા રહેશે. હા, હવે આ જાતકોના જીવનમાંથી દુઃખ, પીડા, પરેશાનીઓ અને બધા પ્રકારના અવરોધો સમાપ્ત થઈ જશે. હનુમાનજીના આશીર્વાદથી આ 6 રાશિઓને અનેક પ્રકારની સફળતાઓ, આર્થિક લાભ અને મોટી સિદ્ધિઓ મળવાની છે. આ શુભ પરિવર્તનના કારણે તેમના જીવનની દિશા જ બદલાઈ જશે અને તેઓ દરેક ક્ષેત્રમાં નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે. તો મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓની વાત થઈ રહી છે તેમના પર આજ રાતથી લઈને આવતા આખા 33 વર્ષ સુધી હનુમાનજીની વિશેષ કૃપા રહેવાની છે. અને આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલું નામ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે હવે સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે.
હનુમાનજીની કૃપાથી તમને જલ્દી જ કોઈ શુભ સમાચાર મળી શકે છે, જે તમારા જીવનને નવી દિશા આપશે. તમે જે મહેનત કરી છે તેનો તમને લાભ હવે મળવાનો છે અને તેના સકારાત્મક પરિણામો પણ તુરંત જોવા મળશે. આર્થિક દૃષ્ટિએ સ્થિતિ હવે પહેલા કરતા સારી દેખાઈ રહી છે. જે કાર્યો અત્યાર સુધી અધૂરા રહ્યા હતા તેઓ હવે સફળતાપૂર્વક પૂરા થવાના યોગ છે. મિત્રો અને શુભચિંતકો સાથે સંબંધ વધુ મીઠા બનશે અને સંબંધોમાં ઊંડાણ આવશે. આ 6 ભાગ્યશાળી રાશિઓમાં વૃષભ રાશિવાળાને ધનલાભ અને અનેક મોટા લાભ મળવાની સંભાવના છે. તમારા પરિવારજનો અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારા કાર્યો વધુ સરળતાથી થઈ જશે. તમારી મીઠી વાણી અને વ્યવહારને કારણે લોકો તમારી તરફ આકર્ષિત થશે અને તમારા કાર્યો વિલંબ વિના પૂરા થશે. હનુમાનજીની વિશેષ કૃપાથી હવે આર્થિક સમસ્યાઓ અંતની કગારે છે. જે યોજનાઓ તમે વર્ષોથી લંબાવી રહ્યા હતા, હવે તે પૂર્ણ થવાની દિશામાં આગળ વધી રહી છે. તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ અનુભવશો અને જીવનમાં સતત વિકાસ કરતા જશો. તમારી ઉપલબ્ધિઓ હવે લોકોના ધ્યાનમાં આવશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. આવું કહેવું ખોટું નહીં થાય કે હનુમાનજીના આશીર્વાદથી આ સમય વૃષભ રાશિ માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના મિત્રો માટે આવનારો સમય અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન હનુમાનજી તમારી પર ખૂબ પ્રસન્ન છે અને તેમની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં વરસવા જઈ રહી છે. તમારી સામાજિક પ્રતિષ્ઠા અને માનસન્માનમાં નોંધપાત્ર વધારો થશે. લોકો તમારા વ્યક્તિત્વ અને કાર્યશૈલીની પ્રશંસા કરશે. હવે તમારા જીવનમાં ઘણા નવા અવસરો ખુલશે, જે તમને ઊંચાઈઓ સુધી લઈ જશે. જ્યાં સુધી તમારી યોજનાઓની વાત છે, તો જો તમે કોઈ યોજના શરૂ કરી છે અથવા કરવાનું વિચારી રહ્યા છો, તો હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. હનુમાનજીના આશીર્વાદથી આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને તમે આર્થિક રીતે વધુ મજબૂત બનશો. એક પછી એક તમને ધનલાભના અવસરો મળશે. ઘરનું વાતાવરણ સુખમય અને શાંતિપૂર્ણ રહેશે, જ્યારે વ્યવસાયમાં ઝડપથી પ્રગતિ જોવા મળશે. સામાજિક ક્ષેત્રે પણ તમારું માન વધશે અને અચાનક લાભના યોગ બની રહ્યા છે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવા ઈચ્છે છે, તેમની યોજના હવે સફળ થતી દેખાય છે. મેષ રાશિના મિત્રો, આ સમય સંપૂર્ણપણે તમારું છે. હનુમાનજીની વિશેષ કૃપા તમારા ઉપર છે, તેનો પૂરો લાભ લો. આ યાદીમાં ત્રીજી નસીબદાર રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના મિત્રો માટે આ સમય સુવર્ણ અવસરોથી ભરેલો સાબિત થવાનો છે.
હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમારી સફળતાની ગતિ વધુ તેજ બનશે. તમને સમાજ તરફથી પ્રશંસા મળશે અને તમારું માન વધશે. તમારા જીવનમાં કેટલાક નવા એવા અવસરો આવવાના છે કે જે તમારી વિચારો અને જીવનની દિશા બંનેને બદલીને નવી ઊંચાઈ પર લઈ જશે. પરિવારમાં સુખમય વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં વૃદ્ધિ થતી દેખાશે. ધનુ રાશિના લોકોને હવે દરેક ક્ષેત્રમાં લાભ જ લાભ થવાના સંકેત છે. જેઓ નોકરીમાં છે તેમના માટે આ સમય ખૂબ લાભદાયક બનશે. પ્રમોશન અને પગાર વધારો બંને માટે શક્તિશાળી યોગ છે. આર્થિક રીતે તમે વધુ મજબૂત બનશો. સંતાન પ્રાપ્તિના ઈચ્છુકોને આનંદદાયક સમાચાર મળશે અને ઘરમાં ખુશીનો માહોલ છવાઈ જશે. હવે તમારા જીવનમાં દરેક તરફથી શુભ સમાચાર અને પ્રગતિના સંકેત મળશે. આવું કહેવું અત્યંત યોગ્ય છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી ધનુ રાશિના લોકો માટે હવે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ થઈ ગયો છે. તમારા જીવનની જે પણ અટક હોય તે દૂર થશે અને ખુશીઓ તમારું સ્વાગત કરશે. મિત્રો, આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેવાનો છે. હનુમાનજીની અસીમ કૃપાથી તમારું નસીબ હવે શિખરોને હોવાનું છે. ધનલાભના મજબૂત યોગ બની રહ્યા છે અને જે લોકો રોજગારીની શોધમાં છે તેમને યોગ્ય નોકરી મળવાની શક્યતાઓ છે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમના માટે પણ આ સમય અનુકૂળ છે. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે અને સંબંધોમાં મજબૂતાઈ અનુભવાશે. તમને મનગમતો સાથી અને સાચો પ્રેમ મળવાના સંકેત મળી રહ્યા છે. માનસન્માનમાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારી વખાણ થશે. જો તમે નવા અવસરોની શોધમાં છો તો નિશ્ચિત રહો, નવા દરવાજા ખુલવાના છે. નવો રોજગાર મળવાના યોગ છે અને સાથે જ તમારા અટકેલા કાર્યો પણ સમયસર પૂરા થશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ઘરમાં સુખ શાંતિ રહેશે અને વેપારની દૃષ્ટિએ પણ આ સમય વૃદ્ધિદાયક રહેશે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળવાના પૂરાપૂર સંકેતો છે. અચાનક ધનલાભ થઈ શકે છે. એ જૂના રોકાણમાંથી હોય કે કોઈ અણધારી આવકના સ્ત્રોતમાંથી. જો તમે પ્રોપર્ટી સાથે સંબંધિત કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. તમે નવું ઘર કે વાહન ખરીદી શકો છો. સારાંશ રૂપે કર્ક રાશિ માટે આ સમય દરેક દૃષ્ટિકોણથી લાભદાયક છે. આ સોનાની તકને ઓળખો અને તેનો સંપૂર્ણ લાભ લો. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના મિત્રો, આવનાર સમય તમારા માટે ખૂબ શુભ અને સફળતાવાળો થવાનો છે.
હનુમાનજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં દરેક ક્ષેત્રે સકારાત્મક પરિવર્તન જોવા મળશે. તમને સમાજમાં માનસન્માન અને ઓળખ મળશે. તમારી ક્ષમતા અને મહેનતને લોકો વખાણશે. નવા અવસરો તમારા જીવનમાં પ્રવેશ કરશે, જે તમારું ભવિષ્ય વધુ તેજસ્વી બનાવશે. ધનસંપત્તિના દ્રષ્ટિએ પણ આ સમય ખૂબ લાભદાયક રહેવાનો છે. પરિવારમાં શાંતિ અને સુખ રહેશે અને વ્યવસાયમાં લાભની સંભાવનાઓ દેખાશે. તમને ચારે તરફથી ફાયદો જ ફાયદો થતો જોવા મળશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના સ્પષ્ટ યોગ છે. આર્થિક રીતે તમારી સ્થિતિ મજબૂત બનશે અને આવકના નવા સાધનો મળી આવશે. જે લોકો સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે તેમને પણ સફળતા મળશે. ઘરનું વાતાવરણ આનંદભર્યું રહેશે અને દરેક તરફથી શુભ સમાચાર મળશે. હા મિત્રો, હનુમાનજીની કૃપાથી સિંહ રાશિના મિત્રો હવે સંપૂર્ણ રીતે ખુશી અને પ્રગતિથી ભરાયેલ જીવન જીવી શકશે. કહેવું બહુ જ યોગ્ય છે કે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અને તમે જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શ કરવા તૈયાર છો. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના મિત્રો, ભગવાન શિવ અને હનુમાનજી બંનેની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં શુભતા લાવવાની છે. તમારા કાર્યની પ્રશંસા સમાજમાં થશે અને માનસન્માનમાં વધારો થશે. તમારા જીવનમાં અનેક નવા અને શુભ અવસરો આવવાના છે, જેના કારણે જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને અનેક સ્ત્રોતોથી તમને ધનલાભ થશે. એક તરફ ઘરમાં ખુશહાલી રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં પણ વિસ્તરણના યોગ દેખાઈ રહ્યા છે. કુંભ રાશિના લોકોની જેમ હવે મીન રાશિના લોકો માટે પણ સફળતા દરેક દિશામાંથી આવી રહી છે. જેઓ નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારાના પૂરેપૂરા યોગ છે. હનુમાનજીની કૃપાથી આર્થિક લાભની સંભાવનાઓ અત્યંત મજબૂત છે, જે તમારું જીવન જ બદલી નાખશે. જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેમને ખુશીભર્યા સમાચાર મળશે અને ઘરમાં આનંદનો માહોલ રહેશે. હવે તમારા જીવનમાં દરેક દિશાથી ખુશહાલી અને સમૃદ્ધિ પ્રવેશ કરવાની છે. કહેવું ખોટું નહીં હોય, આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. ભગવાન હનુમાનજીનો આશીર્વાદ મીન રાશિના લોકો પર ખાસ રીતે રહેલો છે. હા મિત્રો, આ યાદીમાં સાતમી જે ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આવનારો સમય અતિશય શુભ અને શુભફળદાયક રહેશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમને સમાજમાં માનસન્માન મળશે અને તમારી વખાણ પણ થશે. તમારા જીવનમાં અનેક નવા અવસર દરવાજો ખટખટાવશે, જે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. હા મિત્રો, હનુમાનજીનો આશીર્વાદ તમારા જીવનને નવી દિશા આપશે. એક તરફ જ્યાં પરિવારમાં આનંદ અને ખુશીની સ્થિતિ રહેશે, બીજી તરફ વેપારમાં પણ ઝડપથી વૃદ્ધિ જોવા મળશે. હવે તમને જીવનના દરેક ક્ષેત્રમાં લાભ થવાનો છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના પ્રબળ યોગ છે. મકર રાશિના લોકોને હવે આવક વધારવાના અનેક રસ્તા દેખાશે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પરિવારજનો સાથે સહકાર સારો રહેશે અને દરેક તરફથી ખુશીઓની વર્ષા થશે. જે લોકો સંતાનની ઈચ્છા રાખતા હોય તેમને પણ હવે સંતાન સુખ મળવાની શક્યતા વધી ગઈ છે, જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહનો માહોલ રહેશે. તમને જાણીને આનંદ થશે કે હનુમાનજીની કૃપાથી મકર રાશિના જીવનમાં હવે દરેક દિવસ નવી ખુશી લઈને આવશે. આવું કહેવું ખોટું નહીં હોય કે આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. બસ સમયને ઓળખો અને તેનું પૂરેપૂરું લાભ લો. હવે આગળ વધીએ છીએ આઠમી રાશિ તરફ, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના મિત્રો, તમને આ જાણીને ખૂબ આનંદ થશે કે હનુમાનજીની વિશેષ કૃપા હવે તમારા જીવન પર બની રહી છે. આ લાભ માત્ર આર્થિક રીતે જ નહીં, પણ વ્યવસાયમાં પણ શાનદાર વૃદ્ધિના સંકેત દેખાઈ રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેઓ માટે પદોન્નતિ સાથે પગાર વધારો થવાના યોગ છે અને જેમણે વિદેશમાં નોકરી કે કામ કરવાની આશા રાખી હતી તેમના સપનાઓ સાકાર થવાના તાકાતવર સંકેત પણ મળ્યા છે. હનુમાનજીની કૃપાથી વેપારીઓને સારો નફો થશે અને આવકના નવા માર્ગો ખુલી જશે. કન્યા રાશિના લોકોને હવે અનેક ધનલાભના અવસરો પ્રાપ્ત થશે. જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેમને સંતાન સુખ મળશે અને પરિવારમાં આનંદભર્યો વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને પારસ્પરિક સમજણમાં વધારો થશે. તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો એ ઈચ્છા પણ હવે પૂર્ણ થતી દેખાઈ રહી છે. હનુમાનજીની વિશેષ કૃપાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનના અનેક ક્ષેત્રોમાં પ્રગતિ મળશે. કહેવું ખોટું નહીં હોય, કન્યા રાશિના મિત્રો, હવે તમારું નસીબ એકદમ બદલાવા જઈ રહ્યું છે.
હા મિત્રો, આગામી રાશિ પર વાત કરવાના પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરીને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર તમને મળી શકે. હવે વાત કરીએ નવમી ભાગ્યશાળી રાશિની. વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના જાતકોને હવે હનુમાનજીની વિશેષ કૃપાનો ફળ મળવાનો છે. ઘણું જલ્દી તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર આવવાના છે. તમારું પુરુષાર્થ હવે રંગ લાવવાનું છે અને તેનું પરિણામ દરેક ક્ષેત્રમાં જોવા મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો આવશે અને અટકેલા કામો ઝડપથી પૂરા થવા લાગશે. મિત્રો અને પરિવારજનો સાથે સંબંધો મીઠા બનશે, સંપર્કોમાં વધારો થશે અને સામાજિક સહયોગ પણ વધશે. હનુમાનજીની કૃપાથી તમને ધનલાભના ઘણા અવસરો મળશે. પરિવાર જ જીવનમાં સંતુલન રહેશે અને જીવનસાથીનો સહયોગ તમને વધુ મજબૂત બનાવશે. તમારી મીઠી વાણી અને વ્યવહાર કૌશલ્યથી તમારા બધા કામ સરળતાથી થઈ જશે. અત્યારે જે આર્થિક મુશ્કેલીઓ હતી તે હવે પૂરી થશે. જેટલા વર્ષોથી અટવાયેલા કામ હતા તે એકે કરીને પૂર્ણ થવા લાગશે. હનુમાનજીની કૃપા તુલા રાશિ પર સતત બની રહેશે. તમે દિવસે દિવસે આગળ વધશો અને તમારા જીવનમાં એવી ઊંચાઈઓને સ્પર્શશો કે આખી દુનિયા તમારું ગૌરવ જોશે અને વખાણશે. હા મિત્રો, આ સમય તમારા માટે નસીબના દરવાજા ખોલી રહ્યો છે. હનુમાનજીના આશીર્વાદ તમારા સાથે છે. હવે વાત કરીએ દસમી ભાગ્યશાળી રાશિ જે આવે છે મીન રાશિ. મીન રાશિવાળાઓ, આ સમય તમારા માટે વિશેષ શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારી ઉપર છે અને તેઓ તમારી ઉપર અત્યંત પ્રસન્ન છે. હવે તમારા જીવનમાં ખુશીઓનું નવું અધ્યાય શરૂ થવાનું છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો પૂરતો ફળ મળવાનો સમય હવે આવી ગયો છે. તમારા અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે અને સફળતા તમારા પગ ચૂંબશે. જે લોકો વેપારમાં જોડાયેલા છે તેમના માટે વ્યાપારમાં વિકાસ અને લાભના શક્તિશાળી યોગ બન્યા છે. વ્યાપારમાં એવી તેજી આવશે કે તમે દિવસે દોણી અને રાત્રે ચોગુણી પ્રગતિ અનુભવશો. મીન રાશિના જાતકોને હવે દરેક દિશામાંથી સકારાત્મક પરિણામો મળવાના છે. હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓનો પ્રવેશ થશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાના અવસર મળશે. સાથે જ જેમને હજી નોકરી મળેલી નથી તેમને પણ મનગમતી નોકરી મળવાના યોગ સર્જાઈ રહ્યા છે. જો કોઈ કારણસર તમારું ધન ક્યાંક અટકેલું છે તો હવે તે પણ પાછું મળવાના સંકેતો મળી રહ્યા છે.
તમારા વ્યવસાયમાં આવેલી દરેક અટક ઓછા થવાની છે અને પ્રગતિનો માર્ગ ખુલશે. મીન રાશિના વાચકો, હવે તમારા જીવનમાં નવી ઉર્જા પ્રવેશ કરશે. હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે અને આ સમય સંપૂર્ણપણે તમારું સાથ આપી રહ્યો છે. આ શુભ સમયમાંથી મળતા અવસરોનો પૂરો લાભ લો અને તમારું જીવન વધુ ઉત્તમ બનાવવાનો મોકો હાથમાંથી જવા ન દો. ધન્યવાદ.